આજનું જે કલેક્શન્સ છે કુર્તી ઉપર છે. કુર્તીઝની અંદર પણ આપણી પાસે ખાસી એવી વેરાયટીઝ છે. ઓગણપચાસ રૂપિયાથી શરૂઆત પ્રાઇસ થઈ જાય છે, જેની અંદર આપણે કોટન મટીરિયલની કુર્તીઝ પ્રોવાઈડ કરાવીએ છીએ. આટલું હેવી મટીરિયલ છે, ફક્ત ત્રણસો રૂપિયાથી શરૂ થતા છે બોટમ વિયર અને કુર્તીના કલેક્શન. જય શ્રી કૃષ્ણ, સીતારામ. તો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે અજમેરા ફેશનમાં. તો દર્શકો, આજનું જે કલેક્શન છે કુર્તી ઉપર છે. કુર્તીઝની અંદર પણ આપણી પાસે ખાસી એવી વેરાયટીઝ છે. હવે જો તમે દુકાનવાળા છો તો તમને ખ્યાલ છે કે તમારે કઈ કઈ ટાઈપનું કલેક્શન રાખવાનું છે, કારણ કે તમને તમારા એરિયા હિસાબે ખબર છે કઈ ટાઈપની લેડીઝ તમારી પાસે શોપિંગ કરવા આવે છે. પણ આમાંથી ઘણા લોકો એવા છે જેમનો નવો નવો બિઝનેસ છે કુર્તીઝનો, પણ કલેક્શન વેચાતું નથી, કારણ કે એમને ખબર જ નથી કે કઈ ટાઈપનું આપણે કલેક્શન રાખશું ત્યારે કસ્ટમર આવશે, કઈ ટાઈપની પ્રાઇસ રાખશું, કઈ ટાઈપની ક્વોલિટી રાખશું ત્યારે કસ્ટમર આપણી પાસે વાળી ઘડી વિઝિટ લેશે. તો આજનો વીડિયો ખાસ કરીને શોપકીપર્સ માટે છે અને દરરોજના જે વીડિયો બને છે એ કલેક્શન્સ જો તમારે જોવા હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેનાથી હું તમારી સાથે રોજે રોજ અલગ અલગ વિડીયોમાં જોડાઈ શકું. તો કુર્તીઝમાં આપણે એમ તો ઓગણપચાસ રૂપિયાથી શરૂઆત પ્રાઇસ થઈ જાય છે, જેની અંદર આપણે કોટન મટીરિયલની કુર્તીઝ પ્રોવાઈડ કરાવીએ છીએ. હવે આપણી પાસે one piece, two piece, three piece, four piece ટાઈપની કલેક્શન્સ છે. તો આજે મેં ત્રણ એવા કલેક્શન્સ લઈને આવી છું કુર્તીઝમાં, જે તમે રાખશો ને તો જોઈ લેજો, તરત ને તરત કલેક્શન વેચાઈ જશે. અને પ્રાઇસની વાત કરું તો સ્ક્રીનશોટ પાડીને સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર શેર કરી નાખજો, જેનાથી તમને ઘરે બેઠા ઓનલાઈન વોટ્સઅપમાં પીડીએફ મોકલવામાં આવશે. અહીંયાથી અમારી ટીમ મોકલશે, જેની અંદર પ્રાઇસ, કલર, સાઇઝ બધું જ લખ્યું છે. તમારે ઈચ્છા હોય તો તમે ઓનલાઈન વીડિયો કોલથી પર્ચેસિંગ કરી શકો છો. અધરવાઇઝ તમે અહીંયા આવશો લાઈવ પર્ચેસિંગ કરવા ત્યારે તમને તમારી સાથે એક અલગથી સેલ્સ એક્ઝિક્યુટિવ આપવામાં આવશે, જે તમને સારી રીતના બધા પ્રોડક્ટ બતાવશે, પ્રાઇસ શું રાખવી જોઈએ શું નહીં, બધું ડિસ્કસ કરવામાં આવશે. તો આ હતી all over totally information Ajmera fashion વિશેની. આના સિવાય પણ જો નવા વ્યુઅર્સ છે તો કુર્તી સિવાય આપણી પાસે હજુ ઓગણત્રીસ કાઉન્ટર છે, જ્યાં sari, dress material, kurti, kids wear collection અને ચણિયા ચોળીના વિશાળ કલેક્શન્સ પણ મળી જાય છે. ચાલો તો હવે આપણે પ્રોડક્ટ્સ જોઈએ. બાકી આગળની જે ઇન્ફોર્મેશન હતી એ આપવી જરૂરી હતી, કારણ કે આમાં રોજે રોજ ખબર નહીં કેટલા નવા વ્યુઅર્સ જોડાતા હોય છે. તો ફર્સ્ટ કલેક્શન જે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું, આ છે ગાઉન સ્ટાઇલ કુર્તી. આને તમે as a one piece frock type પણ વેચી શકો છો. ફૂલ ફ્લેરવાળી કુર્તી છે, જેની અંદર ચાર પીસનો સેટ આવશે. સાઇઝ સેટ તમને આની અંદર મળી જશે. કલર્સ ઓપ્શન ખાલી બે છે, રેડ એન્ડ આ ટાઈપનું બ્લુ કલર. જોર્જેટ મટીરિયલ છે. જોર્જેટ મટીરિયલમાં પણ તમે જોઈ શકો છો, મોસ્ટ ઓફલી ગર્લ્સને છે ને જોર્જેટ મટીરિયલવાળી જે કુર્તી હોય કે ફ્રોક હોય પહેરવાનું વધુ પડતું ગમે છે.
સ્લીવ્સ જે રહેશે બલૂન સ્ટાઇલની સ્લીવ્સ છે અને આ ડબલ એક્સેલ સાઇઝ મેં તમારી સાથે હમણાં ફિલહાલ શેર કરી છે. તો હવે આના પછી જે નેક્સ્ટ કલેક્શન બતાવીશ, મિડી સ્કર્ટમાં જે શોર્ટ ફ્રોક આવે છે, એ પણ માર્કેટમાં બહુ વધારે ચાલે છે. તમે જો કદાચ કોઈ કસ્ટમર આવે, તમને એમ કે મને ટ્યુનિક બતાવો લોંગમાં, તો તમે એઝ અ ટ્યુનિક આ કલેક્શન વેચી શકો છો તથા તમે as a one piece short પીસના નામ પર પણ આ કલેક્શન વેચી શકો છો. એકદમ પરફેક્ટ હેવી મટીરિયલમાં તમને ચાર પીસનો સેટ મળશે, જેની અંદર સાઇઝ સેટ અને કલર સેટ મળી જશે. એલ સાઇઝનો આ સેટ છે, જેની અંદર ચાર બીજા અલગ અલગ કલર્સ મળશે. આની અંદર જો તમારે હજુ વેરિએશન જોવું હોય કલર્સમાં કે ડિઝાઇનમાં, તો આ તમે જોઈ શકો છો. ડાર્ક બ્રાઉન કલરમાં તમને પ્રોપર નેક પેટર્નમાં ચાઇનીઝ કોલર અને બટન્સ મળી જશે. નીચે આ જે પાર્ટ છે ને, આ નીચેનો, આ પ્રોપરલી તમને ઇલાસ્ટિક મળી જશે વેસ્ટ એરિયામાં. સ્લીવ્સની વાત કરીશું તો આ પ્રમાણે બેલુન સ્લીવ્સ પણ તમને મળી રહી છે અને આ ટાઈપના કલેક્શન જ હમણાં માર્કેટમાં સુપર હિટ ધૂમ મચાવી રહ્યા છે. તો તમારે આ ટાઈપના કલેક્શન્સ રાખવાના છે. એના પછી કોઈક આવશે જે તમને કહેશે કે મને થ્રી પીસ આપો કુર્તીઝની અંદર રેડીમેડ, જેને રેડીમેડ કુર્તી કલેક્શન કહેવામાં આવે છે. તો આ જે કલેક્શન્સ તમારી સાથે શેર કરીશ થ્રી પીસ, આની અંદર હેવી દુપટ્ટો મળી જશે, આ પ્રકારની એકદમ પરફેક્ટ બોટમ મળશે. કુર્તાની વાત કરીએ તો કુર્તો પણ આપણે જોઈ લઈએ. તો આ તમે જોઈ શકો છો, સ્ટ્રેટ ફિટ કુર્તો કહેવામાં આવે છે, જે આજકાલ માર્કેટમાં બહુ વધારે ચાલી રહ્યો છે. આખો તમે ધ્યાનથી જોઈ લો કઈ ટાઈપનો કુર્તો છે. વિથ ડિજિટલ પ્રિન્ટ સાથે તમને પ્રોપર આ કલેક્શન જોવા મળી રહ્યું છે. આની અંદર પણ તમને પ્રોપરલી હેન્ડવર્ક મળી જશે. કલર્સ ઓપ્શન્સ અવેલેબલ છે, સાઇઝ ઓપ્શન્સ પણ અવેલેબલ છે. એના પછી માર્કેટમાં છે ને આજકાલ બહુ વધારે ધૂમ મચાવી રહ્યું છે એક કલેક્શન, જે છે આલિયા કટ કુર્તી. હા દર્શકો, આલિયા કટ કુર્તી, આ તમે કુર્તી જોઈ શકો છો, બહુ જ વધારે એક્સપેન્સિવ વેચાય છે મોટા મોટા શોરૂમમાં. જો તમારે પણ ડબલ ટ્રિપલનું માર્જિન લેવું હોય તો અજમેરા ફેશન સાથે જોડાઈ જજો, કારણ કે અહીંયા જે કલેક્શન મળે છે ને, જે ભાવમાં, જે સસ્તી પ્રાઇસમાં મળે છે, એ આખા સુરતમાં તમને કોઈ પણ પ્રકારના દુકાનવાળા નહીં આપી શકશે, જે મેન્યુફેક્ચરિંગ રેન્જમાં તમને કલેક્શન આપે છે. અધરવાઇઝ આ બધા તમે કલેક્શન જે જોઈ શકો છો, જે બહારની સાઈડ જઈ રહ્યા છે, આવા આપણા અલગ અલગ કાઉન્ટર છે જ્યાં આ ટાઈપના કલેક્શન દરરોજના આવતા રહીએ છે. બાકી આપણી પાસે કુર્તીઝની અંદર જોવા જઈએ તો હજાર પ્લસ ડિઝાઇન છે, પણ એક વિડીયોમાં કેટલું જ હું બતાવી શકું નહીં. તો એની માટે શું કરવાનું છે? તમારે લાઈવ વિઝિટ માટે આવવાનું છે. એકવાર લાઈવ વિઝિટ કરી જાઓ, એના પછી ભલે ને તમારે ઓનલાઈન મંગાવવું હોય, તમે મંગાવી શકો છો. હવે આપણે જશું થ્રી પીસ કોન્સેપ્ટ, જે મેં પહેલાં પણ બતાવ્યું. હવે આ જે કુર્તી માર્કેટમાં બહુ વધારે ચાલી રહી છે, નાયરા કટ બતાવી, હવે તમને આલિયા કટ કુર્તી બતાવવા જઈ રહી છું, જે તમે જોઈ શકો છો. આ છે આલિયા કટ સ્પેશિયલ કુર્તી, નેવી બ્લુ કલરની અંદર. આની સાથે તમને આ પ્રમાણેનું બોટમ એન્ડ દુપટ્ટા પણ મળી રહેશે.
હવે ટુ પીસ કોન્સેપ્ટ જોશું, ઓનલી ટુ પીસ, જેની અંદર બોટમ એન્ડ કુર્તી રહેશે. આટલું હેવી મટીરિયલ છે, ફક્ત ત્રણસો રૂપિયાથી શરૂ થતા છે બોટમ વિયર અને કુર્તીના કલેક્શન જે તમે જોઈ શકો છો. આજકાલ તો ત્રણસો રૂપિયાની કુર્તીની સિલાઈ પણ નથી આપતી, પણ અજમેરા ફેશન તમને પ્રોપરલી એક પ્લાઝો એન્ડ એક કુર્તી આપે છે, પ્રોપર સ્ટીચ કરીને વિથ મટીરિયલ સાથે રેડીમેડ ગાર્મેન્ટ્સ. તો હવે આનાથી સસ્તું તો શું જ જોતું હોય? એના પછી તમે જોઈ શકો છો નાયરા કટ કુર્તી, ઓનલી કુર્તી સેક્શન્સ મળી જશે. એટલે કે ટુ પીસ જોઈ લીધા, થ્રી પીસ જોઈ લીધા, ફ્રોક જોઈ લીધા, હવે વન પીસ જોઈ લ્યો. એટલે કે સિંગલ પીસની મળશે. આના સેટ આવશે ચાર પીસના, એ સેટ તમારે લેવા કમ્પલસરી રહેશે. આની અંદર તમને અલગ અલગ ડિઝાઇન્સ, અલગ અલગ પેટર્ન્સ મળી રહેશે. સ્ટ્રેટ કટ કુર્તાની વાત કરીએ તો આ ટાઈપના કુર્તા ખાસ કરીને વધારે પ્રમાણમાં રાખજો, કારણ કે આ કલેક્શન કોલેજની છોકરીઓ હોય કે મેરિડ ગર્લ્સ હોય, જે વધારે કુર્તી પહેરતી હોય, એમની માટે બેસ્ટ કલેક્શન્સ છે. આ જો પ્રોપર કલેક્શન્સ તમને મળવાનું છે. તો આજનું આ ખાસ કલેક્શન્સ કેવું લાગ્યું ખાસ કરીને કમેન્ટના માધ્યમથી જણાવજો. બાકી હું પ્રિયંકા દરરોજ તમારી સાથે જોડાઈશ આ ચેનલ ઉપર, જેનાથી તમારે શું કરવાનું છે, સબસ્ક્રાઇબ કરવાનું છે, જેનાથી તમને રોજની નવી નવી અપડેટ મળતી રહે. આશા કરું છું વીડિયો ગમ્યો છે તો લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.